બૉલીવુડ સ્ટાર જોન અબ્રાહમ અત્યારે પોતાની ફિલ્મ વેદાના કારણે ચર્ચામાં છે. તો હાલમાં જ આ ફિલ્મનું ટ્રેલર રિલીઝ થયું હતું, જેને લોકોએ ખૂબ જ પસંદ કર્યું હતું. તો જોન અબ્રાહમની આ ફિલ્મને લઈને લોકો ખૂબ જ ઉત્સાહિત છે. જોન તેની ફિલ્મનું પ્રમોશન પણ જોરશોરથી કરી રહ્યો છે. ત્યારે આ દરમિયાન જોન એક પોડકાસ્ટમાં દેખાયો, જેમાં તેણે તેની મૂવીથી લઈને ઘણા મુદ્દાઓ પર ખુલીને વાત કરી હતી. ત્યારે તેણે આ દરમિયાન પાન મસાલાનો પ્રચાર કરતા કલાકારો પર પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. જોન અબ્રાહમે કહ્યું હતું કે મેં મારી જાતને આવી કોઈ બ્રાન્ડ સાથે સાંકળી નથી કે જે પાન મસાલા અને પછી માપ ફ્રેશનર્સને સપોર્ટ કરે છે. લોકો ફિટનેસની વાતો કરે છે, પણ એ જ લોકો પાન મસાલા વેચે છે હોવાનું જોન અબ્રાહમે જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.